જવાબા અને મારો ધરતીનો ભાર જેલું મારી બૂટનો આગેવાન આપો વારસંગી નાગ આવ્યો હોય સાહેબ. એ આપણા પરગણાની માલિપા યાદ કર્યા, પણ મોરબી પરગણાની માલિપા વ્યા જાવ ત્યાં અમારા રાવળદેવ આપાને યાદ કરે. કઈ રીતે યાદ કરે? માતા જા હારે બાપ માતા તોરી અખર નાગણી રે રે રે. પિતા જા હારે બાપ પિતા તારા શંકર જેવા દેવ રે રે રે. વીરોજા અરે બાપ વીર કે છે મન બાંધો છે બાંધણીએ આય બોલા તેતરી હા કરોડ ને છોડાવા રે રે. આપા આપા ધનરજા અરે બાપ ધનરવતી ના ગણીએ તન નેણું માથે નિરખો આય બોલા નવકુળ નાગનો આને જરે રે રે. રામજા અરે બાપ રમને વાલી રામ કરી સીતાને વાલા રામ આય બોલા ભમરાને વાલા યના ઉલડા રે રે. હો ભલો ભગવતી. ઓએ પઢિયાર કે બૂટ જેદી અમારો ધીંગો ધણી અને આવડા પઢિયાર ને મારી જોગમાં બૂટ હોય જેદી માને બાપ, પણ હાજા હાજા તાજા મારી સુખિયા રાખજે. અરે રે એ તેથી મારા પઢિયારના કુળમાં મારી ભાળ્યો તો મારી બાવન કી બૂટ તારો પરતા. અને જે માતાજીનો માંડવો છે એ ભગવતી જોગમાં એ મારું પઢિયારનું ધર્મ મારી બૂટ આવ્યા છે ભાઈ. અને દુનિયાની મારી પાસે કદાચ મારી જોગમાં મારી પઢિયારની વસ્તીની મારી પાસે મારી બૂટ બોલે બાપ, કે જગતના ચોકની મારી પાસે મારી બૂટનું નામ લઈ અને મારી પઢિયારની વસ્તી કદાચ દુનિયાની મારી પાસે વ્યા જાય અને કદાપી લાગ્યો લાગ માંડે, કોઈ ભાગ્યો ભાગ માંગવા આવે અને એક વખત કદાચ મને બૂટને યાદ કરે ને ભલામણ જો આવીને ઊભી ન રહી જાય ને તો મારી દડવાના પાદરની મારી પાસે મારી જોગમાં મારા પઢિયારના કુળમાં બૂટ ન હોય બાપ. મારો લથડિયા માણાનો ટેકો કહેવાય કહેવાય. આય મારા પઢિયારના એકદી મોળા ભાગનો ભાગ્યો બને, મારી બૂટ દેવ બને. આમોજ આ મારો પઢિયાર પરિવાર, હા આ મારો પઢિયાર પરિવાર, હા આ મારો પઢિયાર પરિવાર, હા. જગત માથે તન હાલ્યો કેવાનો અવતાર હોય નહીં. આય મારી આજુ હાલ્યો કેતા એ હાલી નીકળે નહીં તેદી મન બાવન કી બૂટ ને કોણ માને. એ આ મોજ, એ આ મોજ, મારી જોજે એ મારા બધાના જાયા બાવડા, મારી બૂટ મેલતી નહીં, મેલતી નહીં. અરે બાપ, કદા હજારો દુશ્મના ટોળા માર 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 કરતા આવી આવતા, માર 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 કરતા આવી આવતા, માર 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 કરતા આવી આવતા. અને એન્ડ મારવા કદાચ મારો પઢિયાનો સોડવો ફસાણો હોય, બસવાનો આરો ન હોય, મરી જા હું મારી નાખશે, મરી જા હું મારી નાખશે. અને ભલામણા એવા ટાણે કદાચ મારા પઢિયારના સોડવા મારી બૂટને યાદ કરે, આવજે મારી દડવાના પાદરમાં બેઠેલી મારી બૂટ દેવ આવજે. અને ભલામણા જો હજારોમાં મરતા બસાવવાનું આવે ને તો મારા પઢિયારના વડવાનો વ્યવહાર મારી બૂટનો હોય બા. આમાં હા મારી જોજે, એ મારી જોજે, તું તો મારા પઢિયારનો વાલો વિહામો કહેવાય, મારી બૂટ દે. આસલા જગત માથે લાંબી આંગળી કરે, એ એક દી ટેરવા ટેરવા ના જવાબ લઈ આવે, લઈ આવે, મારી બૂટ લઈ આવે.
મારો મધરી રાતનો મારો હોકારો બને બને મારી બુટ દેવ બને. મા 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 મા, જહો જહો જહો, ભલો ભગવતી. અને સાહેબ જેનો માંડવો છે ભગવતી જોગમાં માં બૂટ આવ્યા હોય અને ભગવતી માં આવ્યા હોય ને માને ભાવથી બિરદાવતા જગદંબા માં આવ્યા ત્યારે માને ઘડીક થોડી વાર થઈ જાય બે આસિયા અને ડાકના તાળે તાળીનો તાળ મારી બૂટનો માંડવો હોય અને એના માંડવાની માટે હું તમે બેઠા હોય ને ભગવતી જોગમાં માં આવ્યા હોય ત્યારે તાળીનો તાળ જ્યારે એ બૂટમાં આવશે રે દુખડા ભાગશે માં. એ બૂટમાં, એ બૂટમાં, એ બૂટમાં આવશે રે દુખડા ભાગશે માં. એ બૂટમાં તારું અજવાળું દુનિયામાં દેખાય છે. એ બૂટમાં તારું અજવાળું દુનિયામાં દેખાય છે. આ બોજા મારી તારા મઢડે મઢડે મઢડે, મારી તારા મઢડે બોલે રે ઝીણા મોર, અવસર આવ્યો આવ્યો મારા મઢડે માં. એ આ મારો પઢિયાર પરિવાર. હા, એ બૂટ મારી માતા મારા કર મેરે લખણી. ભલો મારી જોગમાયા મારી બૂટ દેવ, એ મારી બૂટ મારે વિનંતી થોડી વાર રમજે માતાજી. તારો માંડવો હોય અને ભગવતી માં આવ્યા છે ત્યારે મજા આવે તો તાળી નો તાલ અને એ કરતા આનંદ આવે તો પાકડી થોડી વાર ઊભા થઈ જજો. મારી જોગમાયા બૂટ આવ્યા જ્યારે રથડો જોડ્યો રે મેરે, રથડો જોડ્યો રે મેરે, મેરાની માતા રે મા, મેરાની માતા રે.
એ એક મારી, એ એક મારી બુટમાં માંડવે રમવા આવજો. આ મોજ. ભેળી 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 ભેળી. એ તારા ધરમને લાવજે રે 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 માં. અરે એક મારી બુટમાં માંડવે રમવા આવજો. એ આ ડાયરો હા. મા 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 ભલાઈ માળી. રથડો જો હોજો રે મેરે, રથડો જો હોજો રે મેરે. એ માતાજી જોગમાં બૂટમાં આવ્યા છે. આમાં બૂટમાં કેટલા મને આમાં જહો ભગવતી. મારી ઘરે વાગે મારી ખોડિયાર તમારા ઘૂઘરા, તમારા ઘૂઘરા અન મારી માટે એ હાંભળજે મારી મામડિયાની આય, મામડિયાની આય. ભગવતી માનો માંડવો જાવ. ધન્યવાદ. પ્રતાપભાઈ પઢિયાર લાખણકા 201 રૂપિયા આપી અને માનો માંડવો જાવ ભાઈ. ધન્યવાદ, ધન્યવાદ. માટે આંગણ તલાવડી મારી પાલે જાંબુડો માં, હવે ઈ રે જાંબુડે આયુ મારા અટક્યા ઉકેલે માં. એ રાજપરા જાવતો એ મારી ખોડલ ને તેડાવો તેડાવો તેડાવો. આ રાજપૂત ડાયરો હા, રાજપૂત ડાયરો હા. મારી ખોડલમાં આવે ને આયુ મારા યોટો જાઉ કેલે માં. એ આમોજ, મોજ, એ આમોજ.
મામા વાહ જય ભગવતી. મારી દડવાની વાય વાળી ભગવતી જોગમાં એમાં રાંદલ આવ્યા છે. અને પાછી હરખની વાત એ છે કે નવ પેઢીએ માતાજી જોગમાં એ માતાજીના બાનાદારી ભુવા પેઢ થયા હોય, નવ પેઢીએ માનો માંડવો નખાણો હોય. અને મારી દડવાની જાતા રાંદલ આવ્યા છે, માનો ભાવથી બિરદાવા મજા આવે તો તાળીનો દાલ ભગવતી માં આવ્યા જ્યારે ખેલ ખેલો રે ભવાની માં, જય જય રાંદલ માં. ખેલ ખેલો રે ભવાની માં, જય જય રાંદલ માં. અરે જય જય રાંદલ માં, મારી દડવા વાળી માં, જય જય રાંદલ માં, મારી દડવા વાળી માં. ખેલો રે ભવાની માં, જય જય રાંદલ માં. આ બાપુ આ એ રખોપા હોય મારી વાય વાળી રાંદલ ના બાપ. અમારે રાંદલ માના પૂજારી ધીરુ બાપુ 251 રૂપિયા આપી અને મારી વાય વાળી દડવા વાળી રાંદલ ને વધાવો ભાઈ, ધન્યવાદ. શ્રેયાબા જયદીપસિંહ પઢિયાર 501 રૂપિયા આપીને ભગવતી માન વધાવો, ધન્યવાદ. હેમુબેન ભીખુભાઈ જાદવ 101 રૂપિયા આપી માનો માન વધાવે. હંસાબેન ભરતભાઈ સભારિયાવાળા 501 રૂપિયા આપીને માનો માંડવો વધાવે ભાઈ, ધન્યવાદ. એ ચપરડી ભમરડી માર ઘર જાજી રે રાંદલમાં. આ બાપુ એ ચપરડી ભમરડી માર ઘર જાજી રે રાંદલમાં. એ ચકલડી નો રામ નાર જોને રે રાંદલમાં. એ ચકડી નો, અરે ચકડી નો, એ ચકડી નો રામ નાર જોને રે રાંદલમાં. એ આ મોજા ડાયરો. આયો આયો.
ભગવતી માતાજીનો માંડવો ધાવ ભાઈ, ધન્યવાદ. એ સગતી રે પરમાણે મારી કરું તારી ભક્તિ. ઓ સુણજે રે માં વલડી મારી આટલી તું યારજી. એ તારા રે સોરુડાની માં લાજુ રાખજે. ઓ તારા રે બાલુડાની માં લાજુ રાખજે, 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 રાખજે. બાપો બાપો. સજનબેન વનરાજભાઈ પઢિયાર 500 રૂપિયા આપીને માતાજીનો માંડવો થાવ ભાઈ, ધન્યવાદ. સુરાગર ને બાપાજી હજી કોણ શીખવે? અનવલા રાજપૂતના હૈયામાં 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 નો હોય સુરા હલકી વાત. એ પણ ઓલા સુરા હોય તો જેજી કમ કમે. અરે રે તેજી ઓલા કાયર નરના એ નો હોય ના કા. આય દુ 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 દુ. બાપા બાપા. સ્વ મુનાભાઈ પરસોત્તમભાઈ પઢિયાર ગારિયાધાર 500 રૂપિયા આપી ભગવતી માનો માંડવો ધાવે. એ રણસિંગા વાગે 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 વાગે. રણસિંગા વાગે હું તા જાગે કાયર ભાગે કામ પડે. મેદાને મરવા અવસર વરવા વરદ કસુંબલ રંગ ચડે વલ મરદ કસુંબલ રંગ ચડે. બાપુ બાપુ જહો તમારા નામને. અન દાદા આવ્યા હોય જ્યારે વાગે છે બુંગીયો ઢોલ માંડવો એ નાખ્યો મેદાનમાં. આ સુરવીર વાગે છે બુંગીયો ઢોલ નાખ્યો મેદાનમાં. યોબા, આમોદ, આમોદ, યોબા, આમોદ. આવા ડેલીએ રે ડેલીએ દાદા તારા ડાયરા, આવા ડેલીએ રે ડેલીએ દાદા તારા ડાયરા. એ ઘોડાઈ છે કાઈ, ઘોડાઈ છે કાઈ, ઓલા રીડિયા રે કહું મારે સુરવીર દાદા, આવા ડેલીએ રે ડેલીએ દાદા તારા ડાયરા, આવા ડેલીએ રે ડેલીએ દાદા તારા એ ડાયરા, એ ડાયરા. જવાબ. 551 રૂપિયા આપી અને ભગવતી જોગમાં એ માતાજી માંડવો ધાભાઈ, ધન્યવાદ, ધન્યવાદ. હા દાદા, આવા તલવારું ના તોરણે રમે દાદા પૂરા પૂરા રે લો. આવા તલવારું ના તોરણે રમે દાદા, રમે દાદા પૂરા પૂરા રે લો.